ગુજરાતના સપૂત સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ સમગ્ર દેશ ઉજવી રહ્યો છે, ત્યારે Navsari માં શહેરના ફુવારા સ્થિત સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. મહાનગરપાલિકાના કમિશનર દેવ ચૌધરી અને જિલ્લા ભાજપ પ્રમુખ ભૂરાલાલ શાહે એકતા યાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. શહેરના આગેવાનો, નેતા, પદાધિકારીઓ, વિદ્યાર્થીઓ, પોલીસ જવાનો સહિત શહેરીજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ પ્રસંગે આદિજાતિ મંત્રી નરેશ પટેલ પણ હાજર રહ્યા હતા. તેમણે ભારતની એકતા સમગ્ર વિશ્વ જોઈ રહ્યું હોવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો.
સરદાર વલ્લભભાઈ પટેલજીએ આ દેશને અખંડ બનાવવા માટે, દેશને એક બનાવવા માટે જે રીતે 562 રજવાડાઓને આ દેશમાં સમર્પિત કરી દઈને જે રીતે દેશને મજબૂત બનાવ્યો છે, એ વાતને નવી પેઢી પણ જાણી શકે એ માટે આ વખતે પૂરા દેશમાં અને આપણા રાજ્યમાં પદયાત્રાઓ હોય કે અનેક થીમ ઉપર કાર્યક્રમ ચાલી રહ્યા છે.